ચાલ
અરે અરે વિક્રમભાઈ, આ શું કરો છો તમે?
આ અમારા ઘરનો મામલો છે, તમે વચ્ચે નહીં પડતા ગાયત્રીબેન.
ચાલ. નાલાયક, નિર્લજ્જ, આટલા બધા માણસોની વચ્ચે તારી ભાભીની બદનામી કરતા શરમ ના આવી તને?
રેવા દે, રેવા દે વિક્રમ, એને મારતો નહીં.
મારી સગી બહેન થઈને ભવાડો કર્યો. ખબરદાર હવે જો તારી ભાભી વિરુદ્ધ ક્યારે એક શબ્દ પણ બોલી છે તો.
બાપુજી, બાપુજી,
રડ નહીં દીકરા, રડ નહીં. હું જાણું છું દીકરા, જાણું છું કે તું મારા જેવી સ્વમાની છે. આજે આંખો વગર હું જે કંઈ જોઈ રહ્યો છું, તો જો આંખો સલામત હોત તો જો એક પળ પણ ઉભો ન રહ્યો હોત. હું શિયાળો બની અપમાનોના કડવા ઘૂંટડા હું ગળી રહ્યો છું, એટલા માટે દીકરા કે એક વાર તારા લગ્નની જવાબદારીમાંથી મુક્ત થઈ જાઉં, એ જવાબદારી પતી જાય પછી એક પળ પણ આ ઘરમાં હું નહીં રોકાઉં દીકરી, એક પળ પણ નહીં રોકાઉં. પણ દે દીકરા, ત્યાં સુધી સમાનને ભૂલીને આ બધું દીકરા, આ બધું સહન કરી લે. તને મારા સમજે બેટા, મારા સમજ.
તમે સમજી છે તો શૈલેષ બાપુ, આજથી એક અક્ષર પણ સામો નહીં બોલું. હા બાપુ.
આટલી બદનામી પછી પણ જેનો વર હાથમાં માથું પકડીને બેસી રહે એ ઘરમાં હું એક પળ પણ રહેવા માંગતી નથી.
નિકિતા, તો પછી હું શું કરું? દાબી દઉં એનું ગાડું, મારી નાખું મારી બેનને?
બેનને મારવાની વાત નથી, એના તો કાન ભંભેરવામાં આવ્યા છે. સાત દિવસ આપણી વિરુદ્ધ એના મનમાં ઝેર ઘોળવામાં આવ્યું છે.
કોણ કરે છે આવું અધમ કામ?
જે કરે છે એનાથી તો તમે ડરો છો.
નિકિતા, જે મારી બેનને ચડાવતું હશે એને હું ઝેર કરી નાખીશ.
ઝેર કરી નાખશો? જોજો પાછા ન પડતા. તાકાત હોય તો જાઓ ને ઠીક કરો પેલા અમરિયાને અને તમારી મોઢે ચડાવેલી ભાભી ગાયત્રીને.
ગાયત્રી, ગાયત્રી ભાભી, ગાયત્રી ભાભી, તમે પોતાની જાતને શું સમજી બેઠા છો?
શું વાત છે દીકરા?
હા, અમારા ઘરમાં તમારે ખટપટ કરવાની કોઈ જરૂર નથી.
તારા ઘરમાં ખટપટ? શું વાત છે દોસ્ત?
તમને થયું છે શું વિક્રમભાઈ? એવું તો મેં કાંઈ જ નથી કર્યું.
અને દીકરા, તારા ઘરમાં અમે સીધે ખટપટ કરાવીએ. અને આ અમારી ગાયત્રી એ તો બિચારી સાવ રાત છે. અને દીકરા, આપણે તો એક જ ગામના અને પાડોશમાં રહીએ.
જણનુમાં ગયો પાડોશને જણનુમાં ગયો ગામનો નાતો. સંબંધોની આળ લઈ સુજાતાને ચડાવી અમારા ઘરમાં ઝઘડા કરાવો છો, સોસાયટીમાં અમારી ફજેતી કરતા ફરો છો.
હા, તને કોણે કહ્યું?
નિકિતા, અમર, હું તને સાફ સાફ શબ્દોમાં કહી દઉં છું કે તારી આ વહુને કાબુમાં રાખતા શીખ.
હું તો મારા કહ્યામાં જ છે, પણ તું તારી વહુને કાબુમાં રાખતા શીખ તો સારું.
મને સલાહ દેતા પહેલા તારી આ ખટપટી વહુને કપટી માસીને કહી દે કે
તારા ઘરમાં તારા માવતરની ઇજ્જત નહીં હોય, પણ મારા ઘરમાં આવી મારી માસી અને પત્ની સાથે તોછડાઈથી વાત કરી છે તો તારી જીભ ખેંચી લઈશ.
જો એવો મોટો જીભ ખેંચવા વાળો, પણ એટલું યાદ રાખજે કે ભોગીલાલ મિલ્સમાં મારી મહેરબાનીથી તમે લોકો પેટ ભરો છો.
Shut up! I said get out! Get out of my house! Get out, I said!
નાલાયક, બહુ ખેલો, ઈશ્વરનો અવતાર બનીને મને કામ આપવા નીકળ્યો છે. અરે મારા માલમાં દમ હશે તો ખરીદનારા હજાર મળી જશે.
ધીરો પડ બેટા, ધીરો પડ.
ના માનતી હોય
ચાલો તમે જમી લો, જમી જમી લો.
જા, લે.
આ અત્યાર સુધીના તમારા હિસાબનો ચેક. હવે મિલ પાસે તમારે કઈ લેણું નીકળતું નથી. આજથી તમે પણ છૂટા અને અમે પણ છૂટા.
છૂટા?
હા, અમને એવો ઓર્ડર મળ્યો છે કે હવે ભોગીલાલ ગ્રુપ ઓફ મિલ્સને તમારા માલની જરૂરત નથી.
આ ઓર્ડર સાથે કોઈ કારણ આપવામાં નથી આવ્યું?
મિસ્ટર અમર મહેતા, કંપની તમને કારણો આપવા બંધાયેલી નથી. કોને કામ આપવું ને કોને ના આપવું એ અમારી મુનસફીની વાત છે.
I C. મોટા મેનેજર સાહેબ, ભોગીલાલ ગ્રુપની સાત મિલો તમારી મુનસફીથી ચાલતી હશે, પણ કદાચ તમને એ ખબર નહીં હોય કે અમદાવાદમાં બીજી પચાસ મિલો પણ છે. પણ એમાં તમારો કઈ વાંક નથી. કુવાના દેડકાને એ ખબર નથી હોતી કે દરિયો કેટલો મોટો હોય છે.
અમર,
અરે તું નહીં ઓર સહી, ઓર નહીં ઓર સહી. Good bye.
અલી છોડી, આ ઘઉંમાંથી કાંકરા વીણી વીણીને કા ખાશો?
પહેલે તો ફેંકી દેતી હતી માસી, પણ હમણાં હમણાંથી ખાવાનું મન થાય છે.
ખાવાનું મન? હે, હાથ છે હાથ.
હા માસી,
અરે જીવતી રે દીકરી, જીવતી રે બેટા. હવે હાલ ઘઉં કોરે મિનિટ ઊભી થાજો. પાડ બાળ કાંઈ નહીં, ઊભી થા છટ, ઊભી થા. હવે મને પગે લાગ, પગે લાગે એટલે તારા વડા લઉં. જીવતી રે દીકરા. અને જો ખબરદાર, જો આજ પછી કોઈ પણ જાતનું ઉચકવા મેલવાનું કામ કર્યું છે તો.
પણ માસી આ બધું તમે અચાનક શા માટે કહો છો?
અરે દીકરી, તારા જીવમાં જીવ છે બેટા, તારા જીવમાં જીવ છે દીકરી. જે ઘડીની હું રાત દી વાટ જોતી હતી એ અવસર આવી પૂગ્યો બેટા, એ અવસર આવી પૂગ્યો મારી દીકરી. મને થતું તું કે ભગવાન મને ના સુખ નહીં જોવા દે. મેં મારા અમરને એકલે હાથે મોટો કર્યો, એને ભણાવ્યો, ગણાવ્યો, એ પડતા જોયો, પણ થતું હતું કે છોકરાના છોકરાનું મોઢું જોવા ભગવાન મને જીવતી નહીં રાખે. પણ એ અવસરે જોવાનું મને સુખ મારા વાલીડાએ દીધું, મારા વાલીડાએ દીધું. બેટા, સાચું કહું, મને ચાર પાંચ દિવસ વેમ તો હતો જ કે નક્કી આ છોડીનો પગ ભારે છે, પણ ખાતરી નહોતી મને. બેટા, આજે આજે મારે જેટલું આ જગતમાં બીજું કોઈ સુખી નહીં હોય. હાલ દીકરી, અમર જ આવ્યો હશે. હાલ બેટા, ઊભી રે.
આવી ગયો બેટા, આવ દીકરા, આવતો ને. આજ તો તું રાજીના રેડ થઈ જાય ને એવા ખબર દેવાના છે.
શું છે માસી?
અરે હું છે શું? અરે બોઘા, તું બાપ બનવાનો છો, બાપ. મારું તો આજે હૈયું હાથ નથી રહેતું બેટા. કેદીની મનમાં ગાંઠ વાળીને બેઠી હતી કે તારી ઘેરે ખોળાનો ખૂંદનાર આવવાની વધાઈ સાંભળું ને તો એ વહુની અઘેણી એવી ધામધૂમથી ઉજવી છે કે ગામના લોકો મોઢામાં આંગળા નાખી જાય, આંગળા. બેટા, મારા જીવતરનો તો આ છેલ્લો અવસર, એ રંગે ચંગે ઉજવાઈ જાય પછી ભલે મારી આંખ વિચારતી.
અરે માસી, તમારી તો અમને બહુ જરૂર છે. અરે તમારે અમારા છોકરાઓ રમાડવાના છે, એના લગ્નની ધામધૂમ પણ જોવાની છે, હે ને?
હા બેટા, હા હા બેટા, ભગવાન ધારશે ને તો એ થશે, એ થશે.
કેમ આજે ઉદાસ છો?
ઉદાસ? ના ના, એવું કઈ નથી.
મને તો તમારા ચહેરાની ચાલ પરથી જ સમજાઈ ગયું કે તમે જરૂર કોઈ મૂંઝવણમાં છો.
શું વાત કરું ગાયત્રી, કેમ કહું એ જ સમજાતું નથી. સાવ કમનસીબ માણસ છું.
અરે અરે, એવું શા માટે બોલો છો?
ગાયત્રી, જે અવસરની આપણે વાટ જોતા હતા એ અવસર આવ્યો ત્યારે એને પહોંચી વળવાની ત્રેવડ ચાલી ગઈ. સાત સાત મિલોનું કામ સંભાળતો હતો, પણ દોસ્તની મહેરબાનીથી સાતેના દરવાજા મારે માટે બંધ થઈ ગયા. આવકનો આધાર તૂટી ગયો અને એમાં આ પ્રસંગ.
જે પ્રસંગ આપે છે એ જ પ્રસંગ જાળવી પણ લે છે એવું વારંવાર કહેનારા તમે તમે આજે આવી વાતો કરવા બેઠા છો? આજે શું મારે તમારા જેવા ભણેલા ગણેલા માણસને એ કહેવું પડશે કે જેને પોતાનું કામ આવડે છે એને કામનો તોટો નથી હોતો?
તું સમજતી કેમ નથી ગાયત્રી કે મારે હવે નવેસરથી ધંધો જમાવવો પડશે અને કદાચ એમાં ફરી ઠરી ઠામ થતા સાત આઠ મહિના પણ નીકળી જાય. તે દરમિયાન પૈસા વિના ઘર કેમ ચાલશે? ને ઉપરથી તારી સાર સંભાળના ખર્ચનો બોજ.
મૂંઝાઓ નહીં, તમે ધંધો જમાવીને સ્થિર ન થાઓ ત્યાં સુધી ઘર ચલાવવા માટે હું તમારી પાસે એક પૈસો પણ નહીં માંગુ, બસ.
એટલે એટલે શું તું તારા દાગીના વેચીને?
ના ના, તમે મને ઘર ખર્ચ માટે પૈસા આપતા હતા ને, એ બધા મેં વેડફી નથી નાખ્યા.
તો હા
દર મહિને એમાંથી થોડા થોડા પૈસા કોરે મૂકીને આઠ હજાર ભેગા કર્યા છે મેં. એટલે છ સાત મહિને તો તમારે ઘર તરફ જવું જ નહીં પડે.
ગાયત્રી,
હા, તમે બેફિકર રહીને તમારા ધંધામાં ધ્યાન આપો, ઘર ચલાવવાનું કામ મારી ઉપર છોડી દો.
ગાયત્રી, તે મને સાચવી લીધો ગાયત્રી, તે મને સંભાળી લીધો ગાયત્રી, તે મને સાચવી લીધો.
હું ખરેખર ભાગ્યશાળી છું કે ભગવાને મને તારા જેવી પત્ની આપી.
બસ બસ, બહુ વખાણ કર્યા મારા. હવે જુઓ, તમારે મારી બે ચાર વાત કબૂલ રાખવી પડશે.
ગાયત્રી, હવે તો તું જે કહે એ મને કબૂલ છે.
જુઓ, આપણે રોજના ખર્ચમાં કાપ મૂકવું પડશે.
હમ
પહેલા તો કાલથી મારા માટે વેણી લાવવાનું બંધ કરી દો.
વેણી કબૂલ કબૂલ.
બીજું, આપણે રાતે જમીને પાન ખાવા જઈએ છીએ ને, એ પણ બંધ.
હમ હમ કબૂલ,
કાલથી રોજનું દૂધ પણ ઓછું કરી નાખીશ. ફક્ત માસીને માટે બે ટંક પૂરતું અને ચા પાણી માટે. બરાબર છે?
બરાબર છે.
તો ચલો, હવે ડાયા થઈને હાથ મોં ધોઈ લો, હું થાળી પીરસી દઉં.
હમ હમ.
હમ.
શું વાત કરો છો તમે લોકો? પાંચ પાંચ મહિનાથી તમને પૈસા નથી મળ્યા? ઇમ્પોસિબલ. મિસ્ટર શર્મા, તમારા ફર્નિચરના કેટલા રૂપિયા બાકી છે?
પૂરા સાત હજાર, અને વસૂલ કરવા માટે આઠમો ધક્કો છે સાહેબ.
અને બાબુભાઈ, તમારા કાપડના બિલ?
પૂરા ચાર હજાર. અને હવે નહીં આપો તો તમારી પર કાયદેસર કામ લેવામાં આવશે.
એ સિવાય અમારી પાસે બીજો રસ્તો નથી. દાણો પાણી ઘી તેલ તો નિયમિત મંગાવો છો અને બિલ આપવાનું નામ નહીં.
છાશવારે પાર્ટીઓ થાય છે.
નિકિતાબેન બની ઠનીને ક્લબો અને સોસાયટીઓમાં ફરે છે, અને જયારે બિલ માંગવા આવીએ તો કહે છે કે આવતા મહિને. આમ ક્યાં સુધી ચાલશે? આમ ક્યાં સુધી ચાલશે?
આમ ક્યાં સુધી ચાલશે?
આમ ક્યાં સુધી ચાલશે?
ક્યાં સુધી ચાલશે?
બસ બસ, આઈ એમ સોરી, આ વાતથી હું અજાણ હતો, પણ મારી પત્ની સાથે વાત કર્યા બાદ બનતી ઝડપે તમારા બિલ ચૂકવી દેવામાં આવશે.
ઠીક છે.
ઠીક છે.